મોરબીના સિરામિક ઉદ્યોગને વધુ એક ફટકો પડ્યો છે. મોરબીમાં ચૂંટણી પૂરી થતાં જ ગેસના ભાવમાં તોતિંગ ભાવ વધારો જોવા મળ્યો છે. તો એક ક્યુબિક મીટરે 4 રૂપિયાનો ભાવ વધારો ઝીકાતા સિરામિક ઉદ્યોગને તેની સીધી અસર થઈ છે. તો સિરામિક ઉદ્યોગમાં દરરોજ 75 લાખ ક્યુબિક મીટર ગેસની જરૂરિયાત છે, જેને કારણે સિરામિક ઉદ્યોગ પર રોજના 3 કરોડનો બોજો વધશે.
કાલ જ્યારે Gujarat ગેસનો અમને લેટર મળ્યો, જેમાં લખેલ હતું કે 4 રૂપિયા કાલથી ભાવ, કાલથી જ એટલે કે આજથી ભાવ વધારો થશે. એવા સંજોગોમાં અમારે સિરેમિક ઉદ્યોગની જે પદ્ધતિ છે કે ઓર્ડર હોય, એક એક મહિના દોઢ દોઢ મહિનાના ઓર્ડર લીધેલા હોય, એમાં ઇન્ટરનેશનલ માર્કેટના ઓર્ડર હોય, આ એ મતલબ કે એક્સપોર્ટના. એ સંજોગોમાં અમારે એને માલ પૂરો દેવા માટે ભાવ ફિક્સ હોય છે. તો હવે અમારે એવી તકલીફ પડે છે કે ભાઈ એ માલમાં અમે ખોટ આવે છે ઉદ્યોગોને. તો અમે Gujarat ગેસને એ પણ અમે જણાવીએ છીએ કે કોઈ પણ ટાઈમે ભાવ વધારવાનો હોય કે ઘટાડવાનો હોય તો 15 દિવસ મિનિમમ અમને વહેલી જાણ કરે, જેથી કરીને અમે અમારા ગ્રાહકોને પાસ ઓન કરી શકીએ. અને બીજું કે અત્યારના સમયમાં જે આ કોરોનાની મહામારી હજી વિશ્વમાંથી ગઈ નથી અને આપણા અહીં ભારતમાં પણ મહામારી ચાલી રહી છે, એવા સંજોગોમાં આ 4 રૂપિયાનો જે ગેસ Gujarat ગેસે ભાવ વધારો કર્યો એ ઘણો અસહ્ય છે. આવતા દિવસોમાં મોરબી સિરેમિક ઉદ્યોગને ઘણા બધા યુનિટો બંધ પણ થઈ શકે આના કારણે, કારણ કે આ મોટો અમારે ફ્યુલનો 35% ફ્યુલનો હિસ્સો હોય છે આ ટાઇલ્સમાં, તો પડતર ઘણી ઊંચી આવશે અને એના કારણે જે ઇન્ટરનેશનલ માર્કેટમાં આપણે અત્યારે એક્સપોર્ટ ઘણું બધું વધી રહ્યું છે અને વધતું હતું તે હવે બ્રેક લાગશે.
ગઈકાલના ઓવરનાઇટ ગેસના ભાવ વધારાના કારણે જે ડિસ્કાઉન્ટેડ રેટમાં એ લોકોએ ઓલ વધારો કર્યો છે, એના કારણે હવે ઇન્ડસ્ટ્રીમાં અમે લોકો જીએસપીસીને છોડીને એલએનજી અને પીએનજી જેવા ગેસમાં, જેમ કે રિલાયન્સ સપ્લાય કરે છે કે આઈઓસીએલ સપ્લાય કરે છે, હવે અમે એ તરફ ડાયવર્ટ થઈ રહ્યા છે. એનું રીઝન છે કે રોજનું 75 લાખ ક્યુબિક મીટરનું કન્ઝમ્પશન છે સેરામિક ઇન્ડસ્ટ્રીમાં જીએસપીસી ગેસનું. અને આવી જ રીતે જો અગર જીએસપીસી ઓવરનાઇટ કોઈ સડન ચેન્જીસ કરી નાખે, જેના કારણે અમારી કોસ્ટિંગ એની ઇમિડિયેટલી કોસ્ટિંગ વધવાના કારણે રોજ એક ઇન્ડસ્ટ્રીમાં 20 લાખ રૂપિયાનું લોસ જાય છે, પ્રોફિટમાં નુકસાની આવે છે. એના કારણે હવે અમે પીએનજી અને એલએનજીમાં ડાયવર્ટ કરી રહ્યા છે, જેથી કે જીએસપીસીને પણ એક આઈડિયા આવે કે ભાઈ, આવી રીતે ઓવરનાઇટ ડિસિઝન્સ આવી રીતે ના લેવાય.